સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખનન અટકાવવા પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ ચેકિંગ હાથ ધર્યું છે. ચોટીલામાં ચોટીલા પ્રાંતઅધિકારીનું સરપ્રાઇઝ ચેકિંગ, ખનીજ ખનન અટકાવવા માટે વિસ્ફોટક પદાર્થ ગોડાઉનમાં ચેકિંગ કાર્યવાહી હાથ ધરી. ચોટીલા થાન તાલુકાના ગેરકાયદેસર વિસ્ફોટક પદાર્થમાં ચાર ગોડાઉન સીલ કરી ડિટોનેટર, સોલાર કાર્ડ અને ઇકોપ્રાઇમ સહિતનો વિસ્ફોટક પદાર્થ જપ્ત કરી કુલ 67 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
આનો જે મેન પિલર છે, એટલે કે બેકબોન જે છે, એ બેકબોન છે એક તો મજૂરો અને બીજો છે આ વિસ્ફોટક પદાર્થો. તો આ જે સોર્સ છે એ સોર્સ જ જો મળતો બંધ થઈ જાય તો આ પ્રવૃત્તિઓ જલ્દીમાં જલ્દી આપણે ડામી શકીએ.